દાંતા સિવિલ હોસ્પિટલની બેદરકારી આવી સામે. સ્થાનિક લોકોનો આક્ષેપ કે સિવિલમાં કોઈપણ ઇન્સ્ટ્રુમેન્ટ ચાલુ નથી. દાંતાના સરપંચ હરપાલસિંહ રાણાએ અધિકારીઓને ફોન કરતા કોઈએ પણ ફોન ઉપાડેલ નહીં. રાત્રિ દરમિયાન કોઈપણ અધિકારી જવાબદારી લેવા તૈયાર નથી. દાંતાના કોંગ્રેસના મહામંત્રી ભૂપતસિંહ વાઘેલાને છાતી અને હાથના ભાગે દુખાવો થતાં સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરની પૂછપરછ કરતા કોઈપણ ઇન્સ્ટ્રુમેન્ટ ચાલુ ન હોવાનું જાણવા મળ્યું. ઇન્સ્ટ્રુમેન્ટ ચાલુ ન હોવાનું લેખિતમાં ડોક્ટર પાસેથી લેવામાં આવ્યું. સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો કે કોઈ મોટી ઘટના થશે તો જવાબદારી કોની? દાંતા સિવિલ રામ ભરોસે. કોઈપણ પેશન્ટ નોર્મલ હોય તો પણ પાલનપુર રિફર કરવામાં આવે છે. દાંતા સિવિલની એમ્બ્યુલન્સ પણ નથી. કોંગ્રેસ મહામંત્રી ભૂપતસિંહ વાઘેલાને પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જેમની તબિયતમાં હાલમાં સુધારો.
આજે રાત્રે સાડા બાર વાગે અમારા મોહલ્લામાં રહેતા ભૂપતસિંહ કે વાઘેલા, ભૂપતસિંહ એન વાઘેલાને છાતીમાં દુખાવો ઉપડતો અમે દાંતા સિવિલ ખાતે લઈને આવેલા બતાવવા. અમે અહીંયા રાત્રે ડૉક્ટર સાહેબને બતાવેલ, બીપી ચેક કરેલ, બીપી થોડું ઊંચું હતું. ઇસીજી કરાવવાનું કહેલ તો ઇસીજી મશીન છેલ્લા બે મહિનાથી બંધ છે એવું અમને જવાબ મળેલો. અમે પૂછતો અહીંના સિવિલ સર્જન શ્રી પોતે હાજર નથી. એમને પૂછતો એમને અમે પૂછેલું કે ભાઈ, ચાર્જ કોની જોડે છે? તો એમને કીધેલું કે ગઢવી સાહેબ જોડે છે. ગઢવી સાહેબને પૂછતો ફોન ફોન દ્વારા પૂછતો એમને કીધેલું કે ભાઈ, મારી જોડે કોઈ ચાર્જ છે નહીં. અમે સીડીએચઓ સાહેબને પૂછેલું તો સીડીએચઓએ સાડા બાર વાગે અમારો ફોન ઉપાડેલો નથી, અમને કોઈ પ્રત્યુત્તર જવાબ મળેલો નથી. તો રાત્રે અમારા પેશન્ટને કોઈ પણ તકલીફ થાય અથવા અમારો તાલુકો ટ્રાઇબલ હોવાથી, આદિવાસી વિસ્તાર હોવાથી, ગરીબ માણસો હોવાથી રાતના બાર વાગે, એક વાગે અમારે રાત્રે પેશન્ટને લઈને ક્યાં જવું? અને આ જવાના સમયમાં અમને પાલનપુર અમારું ચાલીસ કિલોમીટર હોવાથી કલાક દોઢ કલાકનો સમય, અહીંયા કોઈ એમ્બ્યુલન્સ વ્યવસ્થા નથી. અહીંની એમ્બ્યુલન્સ પણ ખોરંભમાં પડી છે, ખોટકાયેલી પડી છે. ડ્રાઈવરશ્રીનો પગાર ગવર્મેન્ટ ફાળવે છે, પરંતુ અમારે ત્યાં જતા જતા સમયમાં અમારા પેશન્ટને કંઈ પણ થાય, જીવની હાનિ થાય તો એના માટે જવાબદારી કોની? અહીંયા કોણ જવાબદાર વ્યક્તિ છે એ જાણવા મળતું નથી.
તમારું નામ?
સોલંકી બાબુસિંહ પ્રતાપસિંહ, દાતા.